કોરોના ખતરા બાદ હવે દેશમાં એસએમપીના વાયરસની પુષ્ટિ કરી છે કે ભારતમાં અત્યાર સુધીના બેંગ્લોરમાં, કર્ણાટકમાં, ગુજરાતમાં વાયરસના કેસમાં નોંધાય છે કે જે મહત્વના મુજબ છે કે બેંગ્લોરમાં એક કેસ અને કર્ણાટકમાં બે કેસ, ગુજરાતમાં અમદાવાદમાં પણ કેસમાં નોંધાય. ગુજરાતમાં કેસમાં મળતી માહિતી પ્રમાણે રાજ્યમાં શરૂઆતમાં અમદાવાદમાં આવ્યું છે કે ગુજરાતના કેસમાં મળી માહિતી મુજબ બાળકોમાં આમ સારવાર માટે અમદાવાદમાં ગુજરાત બાળકોને તબીબી નિવેદન ઓક્સિજન આપ્યા કે બાળકની સ્થિતિમાં સારી અને એસપીએમપી વાયરસના કેટલાક હાલ ચીન સહિતમાં એરપોર્ટમાં દેશે ત્યારે આવેલા, જેમાંથી હિસ્ટ્રીમાં જે રોગમાં સંક્રમણ ભારતમાં પુષ્ટિ થઈ કે રિપોર્ટ અનુસાર કે એસએમપીના ચીન અને ચિંતાનું કારણ બની કે જે ફોરેસ્ટ ડિઝીઝ કંટ્રોલમાં બે હજાર એકમાં શોધવામાં આવેલું, જેમાં હતું કે સેરોલોજી પુરાવા દર્શાવે છે કે વાયરલમાં ઓગણીસો અઠ્ઠાવનમાં જોવા મળેલ કે એસએમપીના પહેલાં વિશ્વમાં કોરોના હાહાકાર મચાવ્યો હતો કે જે વિશ્વમાં નોંધાય, જ્યારે કે એસએમપી કોરોના કરતાં અલગ અલગ ફેલાય કે જેમાંથી કોરોના વિશ્વમાં સૌથી પહેલાં ચીન જોખવા મળે છે કે બે હજાર વીસમાં જે બે હજાર એકવીસમાં ભારતમાં, ઇન્ડોનેશિયા, ઈરાનમાં, તુર્કીયામાં જોવા મળતી આખા વિશ્વમાં ફેલાયેલું છે કે જેમપીના અનુસાર બાળકો, વૃદ્ધોના નબળી રોગ પ્રતિકાર જેમાં ધરાવતા લોકોને એસએમપીના વાયરસનો ચેપનો સૌથી વધુ જોખમ છે.